Ahmedabad માં Dubai Property Expo 2025નું આયોજન. દુબઈ સ્થિત અગ્રણી રિયલ એસ્ટેટ કંપની બિલ્ડકેપ્સ રિયલ એસ્ટેટ એલએલસી શોભા રિયાલિટીના સહયોગથી 7 અને 8 ડિસેમ્બરના રોજ Ahmedabad માં અત્યંત અપેક્ષિત Dubai Property Expo 2025નું આયોજન થઈ રહ્યું છે. આ પ્રતિષ્ઠિત ઇવેન્ટ એ Gujarat માં દુબઈના તેજીમય રિયલ એસ્ટેટ માર્કેટનું સૌથી મોટું પ્રદર્શન છે. આ એક્સપો એ મહત્વાકાંક્ષી સંપત્તિ ખરીદનારાઓ અને રોકાણકર્તાઓ માટે દુબઈની વિકસિત રિયાલિટી એસ્ટેટ સેક્ટરમાં રોકાણ કરનારના ફાયદાનું અન્વેષણ કરવાની સુવર્ણ તક છે. ભવિષ્યના વિકાસથી માંડીને આલિશાન બીચ ફ્રન્ટ પ્રોપર્ટીઝ અને પ્રાઇવેટ આઇલેન્ડ એસ્ટેટ સુધી મુલાકાતીઓને દુબઈના સૌથી ભવ્ય અને આશાસ્પદ પ્રોજેક્ટને વિશિષ્ટ માહિતી મળશે.
તો આ Gujarat નો સૌથી મોટો એક્સપો થવા જઈ રહ્યો છે હોટેલ તાજ સ્કાયલાઇનમાં, જે 7 અને 8 ડિસેમ્બર શનિ અને રવિવારે અરેન્જ થશે, જેની અંદર મોસ્ટલી દુબઈની બધી જ પ્રોપર્ટીઝ, જે લોકોને ઇન્ટરેસ્ટ હોય છે એ બધી જ ટાઈપની પ્રોપર્ટીઝ જોવા મળશે અને બધી જ ટાઈપના ડેવલપર્સ અને શોકેસ આપણે કરીશું. દુબઈથી અત્યારે જે આવી રહી છે ટીમ એ શોભા રિયાલ્ટીની ટીમ અને એમાં ટોટલ ચાર લોકો આવી રહ્યા છે, બટ પ્રોપર્ટીઝ બધી જ અવેલેબલ છે. સી, દુબઈ રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો સૌથી મોટો બેનિફિટ છે ટેક્સ ફ્રી એન્વાયરમેન્ટ. આજના દિવસે છે ને લોકો પૈસા કમાય છે, પણ સાથે સાથે ટેક્સીસ પણ વધારે લાગતા હોય છે. દુબઈમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ નથી. દુબઈમાં જે તમારું આરઓઆઈ છે એ 7%થી ચાલુ થઈને 12% સુધીના આરઓઆઈવાળી પ્રોડક્ટ હોય છે. અમુક પ્રોડક્ટ આપણી પાસે એવી છે કે જેમાં 10% ગેરંટીડ આરઓઆઈ છે, કે તમે આજે પ્રોપર્ટી બાય કરો છો અને 10% ગેરંટીડ રેન્ટલ રિટર્નવાળી પ્રોડક્ટ પણ છે. તો ઘણી બધી પ્રોપર્ટીઝ એવી છે કે જેમાં 7%થી લઈને 12% સુધી તમને રેન્ટલ રિટર્ન આવે છે, પ્લસ તમારે એ રેન્ટલમાંથી કોઈ જાતનો ટેક્સ નથી આપવાનો. એ સૌથી મોટો એડવાન્ટેજ છે. પછી આજે માની લો કે કોઈ આજે 1 કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે અને કાલે 2 કરોડ રૂપિયા થઈ જાય છે 3 વર્ષ, 4 વર્ષમાં, તો એના પર કોઈ જાતનો કેપિટલ ગેઇન નથી આપવાનો આપણે. તો કેપિટલ ગેઇન નથી, કોઈ ટેક્સ નથી રેન્ટલ પર અને કોઈ જાતનો જીએસટી કે બીજી કોઈ લાયબિલિટી આવતી નથી આમાં.
બિલ્ડકેપ્સ રિયલ એસ્ટેટના ફાઉન્ડર પ્રિયંક શાહે જણાવ્યું કે અમે Ahmedabad માં Dubai Property Expo 2025નું આયોજન કરતા રોમાંચિત છીએ. આ શો Ahmedabad માં અને Gujarat ના રોકાણકારો માટે દુબઈના રિયલ એસ્ટેટ માર્કેટમાં અપ્રતિમ તકો શોધવા માટેનો પ્રવેશદ્વાર હશે. અમે એક્સપોમાં Gujarat ના લોકોને આવકારવા આતુર છીએ. દુબઈનું રિયલ એસ્ટેટ લાંબા સમયથી ગ્લોબલ હોટસ્પોટ રહ્યું છે, જે તેના ઊંચા વળતર, કરમુક્ત લાભો અને વિશ્વ કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જાણીતું છે. એક્સપોમાં સહભાગીઓને અનુભવી નિષ્ણાતો સાથે વાતચીત કરવાની તક, તેમના પ્રશ્નોના જવાબ મળે તે માટેનું તેમજ નાણાકીય લક્ષ્યાંકોના સુસંગત થાય તેની અનુકૂળતા માટેના વિકલ્પો રજૂ કરવામાં આવશે. Dubai Property Expo 2025માં લિમિટેડ સીટ છે. દુબઈના તેજીમય પ્રોપર્ટી માર્કેટને અન્વેષણ કરવા અને સંપત્તિ અને સમૃદ્ધના ભાવિના દરવાજા ખોલવાની તક આમાં પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.